જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ધમાકાદાર બ્લોકમાં આવી જાવ આપણે ગૌરી ગીર ગૌશાળામાં. તો ગૌરી ગીર ગૌશાળામાં આજે છે ને અમારે ઘરે મહેમાન આવવાના છે, તમને અગાઉ કીધું જ છે. તો મહેમાન ફાઇનલ આપણે નીકળી ગયા છે, કોલ પણ આવી ગયો છે. અને કોણ મહેમાન છે, કાં છે, તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. ધમાકાદાર વિડીયો આજે આવવાનો જ છે, એટલે આવવાનો જ છે ફાઇનલ. તો આપણી ગાયોના તમને દર્શન કરાવી દે. તો ગાયું બધું મસ્ત મજાની આટલી બધી ઊભી છે અને એની વાત જ ના પૂછો. અને હા, વાછરુને પણ આપણે નવરાવી દીધા તો પણ એ પણ સુકાવા માંડ્યા આવે અને તડકી મજાની મસ્ત મજાની લે છે. અને હા, આપણે હવે ફટોફટ જમવાનું બનાવવા માંડી, કેમ કે વાગી ગયા છે આપણે કંઈક સાડા દસ જેવું થઈ ગયું છે. હમ તો આપણે મસ્ત મજાનું આપણે જમવાનું બનાવી નાખીએ અને પછી કન્ટેનર વિડીયોમાં બન્યા રહેજો. હમણાં મહેમાન આવી જાય, મહેમાનનો કોલ પણ આવી. તો ફાઇનલ આપણે જે મહેમાનની રાહ જોતા હતા એ મહેમાન આપણે ઘરે આવી ગયા છે અને મહેમાન છે ને ચા પાણી પણ પી લીધા.
ત્યારે આજે આપણે
આપણે મુલાકાત કરાવીએ કોણ મહેમાન છે. તો આ તમે એનો ચહેરો જોઈને જો કે ઓળખીતા ગયા હશે. અને હજી એને પણ યુટ્યુબ ચેનલ ચાલુ નથી કરી, પણ હવે યુટ્યુબ ચેનલ ચાલુ કરવાના છે. તો જય દ્વારકાધીશભાઈ.
જય દ્વારકાધીશ બેન, મજામાં?
મજામાં હો, તમને કેમ છે?
બસ મજામાં. આજે અમે તમારી ગૌશાળામાં મુલાકાત લેવા આવ્યા છીએ.
હા, તો અમારા ઘરે જો આજે અમારી ગૌશાળાની મુલાકાતે આવ્યા તો અમને બહુ સારું લાગ્યું છે. અને એ પણ આપણી ગૌરી ગીર ગૌશાળામાંથી જે આશીર્વાદ લઈ અને એની ચેનલ ચાલુ કરવા માંગે છે, કા ભાઈ?
યસ, શરૂઆત તમારાથી જ કરવાની છે. પેલો વિડીયો જ તમારથી ચાલુ કરવાનો છે.
<laughs> તો બસ, તો મજાના આપણે બધા એની ચેનલને સબસ્ક્રાઈબર કરી લઈ. તો એની ચેનલનું નામ શું છે ભાઈ તમે?
આપા ડાયરો.
હા, આપા ડાયરો. તો મસ્ત વિડીયો આવવાના છે અને આપણે બધાને એને સપોર્ટ કરવાનો છે, જેમ અમને કરો એમ એમને કરવાનો છે. તો આપણે બીજા બધા મહેમાન પણ સાથે આવ્યા છે. તો આમની ઓળખાણ કરી તો આ મારો ભાઈ થાય છે અને આ મહેમાન,
પ્રાર્થના છે.
હા બરોબર.
આમને તમે ઓળખો જ છો.
<laughs>
હા, કોણ મહેમાન છે ને એની વાત કરીએ.
આપણે તો મહેમાનની પણ ઓળખ કરાવે છે અને મહેમાનની ઓળખ આ કરાવશે. તો તમે કયો આ મહેમાન વિશે થોડું.
હા, આપણે આ ખરેખર અહોભાગ્ય કહેવાય કે આપણા આંગણે ખુદ બોદર પરિવાર નું નહીં પણ આમ જોઈએ તો આહિર પરિવારનું ઘરેણું એવા શ્રી આપા બોદરના નામથી પ્રખ્યાત અને લોકલાડીલા, જેને માણસોએ ખરેખર આપા બોદરની ઓળખ આપી છે.
હમ હમ
અને એ ખરેખર જે સમાજે એને ઓળખ આપી છે ને એ ઘણા અંશે સાચી પણ છે. કેમ કે એમના કહેવત છે ને, ધરાવીને ધાન નીપજે કુળવીને માળું ન હોય, એવું જ આ કેસમાં ખરેખર સાર્થક છે. કેમ કે એમના દાદા છે ને એવું કેમ બોલ્યો, એનું કંઈક રીઝન છે કે એના કારણ છે એમ. ખાલી રોગી કોઈને ઊંચા ચડાવવાની કે પોરખ કરવાની વાત નથી. આ જે દેવાતભાઈ આવ્યા છે એમના દાદા શ્રી રણમલભાઈ બોદર, બરોબર ને દેવાતભાઈ, ભૂલ નથી થતી ને?
તો રણ રણમલભાઈ બોદર છે ને, એમને બારાડી અને હાલારનું એક પણ ગામડું એવું નહીં હોય કે એમને કોઈ ઓળખતા નહીં હોય. અને એમને રણમલભાઈ બોદર કે જે કૃષ્ણ લીલા કહેવાય એને આપણે એમાં રમતા, કાનગોપીમાં રમતા અને ભેટિયા થતા મારા ખ્યાલ મુજબ, બરોબર?
કાન ગોપી. હા હા, ભેટિયા સો ટકા.
અને એને આખી જિંદગી ગૌ સેવામાં ખર્ચી નાખી. અને બોદર પરિવારમાં આપણે જે બહુ મોટું ફેમસ કે જેને આહિર પરિવારમાં મોટું નામ કે દેવાયત આપાના લીધે આપણે ગૌરવ લઈ શકીએ, એ જ પરિવારમાં અને ગૌ સેવાનો વારસો જાળવ્યો. અને દેવાતભાઈ પણ હાલમાં બહુ સારા એવા ગૌપ્રેમી છે. તો આજુબાજુના માણસો લોકો બધા એને આપા બોદરના નામથી ઓળખે છે. એવા ખુદ સાક્ષાત દેવાયત બોદર આજ આપણા આંગણે ગૌ સેવા આપણે ગૌશાળાની મુલાકાતે આવ્યા. તો દેવાતભાઈ, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે અમારી તમે મુલાકાત કરી.
ધન્યવાદ ભાઈ.
અને એક દેવાતભાઈ પણ પોતાની ઇન્સ્ટાગ્રામમાં તો એ સોશિયલ મીડિયામાં તો આમ તો ફેમસ છે જ, એમને માણસો એ ઓળખે જ છે, આપા આપા દેવાતથી જ ઓળખે છે. પણ એ લોકો અત્યારે પોતાનું એક નવું સોશિયલ મીડિયામાં યુટ્યુબમાં એક નવું નજરાણું લઈને આવી રહ્યા છે કે જે આપા દેવ આપા બોદર કે એવું કંઈક આપા આપા ડાયરો એમ એવા નામથી હવે ભવિષ્યમાં આવશે.
આપા ડાયરો, આપા ડાયરો.
અને દેવાતભાઈ એક ગાયો સાથે એમને શરૂઆત કરે છે. તો ભગવાન દ્વારકાધીશ જ્યાં ગાય છે ત્યાં દ્વારકાધીશનો સાક્ષાત છે જ, અને દ્વારકાધીશ એમને ખૂબ આગળ વધારે એવી આપણે શુભેચ્છા સાથે વિરમીએ છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ ભાઈ.
તો જો આપણે મહેમાનને જમાડવા બેહાડી દીધા ને આપણે મહેમાનને કહી કે તમારે જેવી તો મહેમાન ગતિ અમે ના માણી શકીએ, પણ મહેમાન જો જમવા બેસી ગયા છે.
તમારી મહેમાન ગતિમાં કઈ અધૂરું રહ્યું જ નથી, બધું કમ્પ્લીટ જ છે.
હે ના ના, એટલું બધું તો ખાસ નથી આપણે મહેમાન ગતિ માણી શક્યા, પણ પાછા ક્યારેક આવીએ ત્યારે.
ના ના, જોરદાર મહેમાન ગતિ, નેહડાની મહેમાન ગતિ કહેવાય આને.
હે એવું તો આપણે જમી લીધું અને જમી અને મસ્ત મજાના તૈયાર થઈ ગયા અને અનોખા લુકમાં આપણે આવી ગયા. અને તમને એવું લાગતું હોય કે કેમ અત્યારે તૈયાર થયા, મહેમાન આવ્યા, તો જો મહેમાનને પણ એની રીતના બધા સુવિધા ગોઠવે છે અને કંઈક અનોખો વિડીયો આવવાનો છે દેવાયત આપાનો.
હા હાલો હાલો, હમણાં
ને હું
હવે થોડી વાર જરૂરી છે પછી.
આપા ડાયરો.
હા આપા ડાયરો, હજી તો હું નવી નવી ચેનલ હે ને.
શ્રી ગણેશ તમારાથી કર્યા.
પણ હવે મારે હે ને કામ છે, થોડું કામ પતાવી લઈએ, તમે અડધી કલાક જાળવી અડધી
હા, તો આપણેથી શરૂઆત કરી અને ગાયુ માતાના આશીર્વાદ લઈ અને એ ભાઈ ચેનલ ચાલુ કરે છે, પણ આપણે એની ચેનલમાં આપણે સપોર્ટ કરવાનો છે.
પછી પાછી ચાલુ કરી દો. હો, મને યાદ દેવડાવજો પાછું.
અને જો આ બધી ગોઠવણી હાલે છે અને હું ઇન્ટરવ્યુ ને હું વાત કરે તો હવે તમે એની ચેનલમાં જઈને ચક્કર મારજો. આપા ડાયરો ભૂલાય નહીં હો.
તો આજે આપણે મહેશભાઈ માડમની ત્યાં મુલાકાત કરી ગૌશાળાની. એ ગૌશાળામાં મને આવીને અનહદ પ્રેમ ને અનહદ લાગણી મળી અને આવી જ ગામડાની વાતો સાંભળવા મારી ચેનલ આપા બોદર ડાયરોને સબસ્ક્રાઇબ કરજો. જય દ્વારકાધીશ. નેહડાનું વાતાવરણ, એક આયરનો તો ગાયો, પણ ગાયો વિશે એક દોહો થઈ જાય.
જરૂર ભાઈ, ચોક્કસ. એ જો ને આ તો ખાડું આવ્યું કાકરે અને ઓલ્યું ધણ આવ્યું દણહેર, પણ જેના દૂધડીએ દૂધડીએ દીવા બળે એ ઈ મારી વેગળ ન આવી વાચરા.
હા હા, વાહ આયર વાહ. આમાં સોંગ ફિટ કરી દે.
મહેમાનને પાણી અડાડી, હવે જા આવું જડે છે
પાણી યાદ આવી નહીં તો તમારો ભાવ મેં ના પાડી દીધો તોય તમે ધરાર ચા કર્યો હશે.
હે ચા જવાનું થયું છે.
અને અહીંયા પાછી આગળ ગાય દોય તાજે તાજે.
તાજે તાજે હો ગાયું દોયું. તો આ બ્લોગ આપણે મોટો થઈ જાય છે, તો આ બ્લોગને આપણે વિરામ કરીએ. મહેમાન સાથના અને મહેમાનને આપણે ખબર જ છે હમણાં ચેનલ ચાલુ કરે છે, તો બધાને ચેનલને જે સબસ્ક્રાઈબર કરતા આવજો. દેવાત
આપા દેવાયત બોદર,
આપા દેવાયત બોદર કે ડાયરો,
આ ડાયરો બોદર મતલબ આપા આવશે એટલે બધું આવી જશે.
હા એમાં બધું આવી જાય. તો આ ચેનલને સબસ્ક્રાઈબર કરતા આવજો અને અમારા વિડીયો તમને કેવા લાગે છે લાઈક શેર કોમેન્ટ કરી દેજો. મસ્ત મજાની.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
જય ગૌ માતા.